પ્રભારીમંત્રીશ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ વહીવટીતંત્ર સાથે સંકલન બેઠક યોજી ભુજ બાયપાસ રોડ સહિતના પ્રશ્નો રજૂ કર્યા હતા. સંકલન બેઠકમાં કચ્છના ભૂકંપગ્રસ્તોના વણઉકેલ્યા તમામ પ્રશ્નોને પ્રથમ પ્રાધાન્ય આપી ઉકેલ લાવવાની પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી. ધારાસભ્યોશ્રી તથા જનપ્રતિનિધિઓ દ્વારા મુકાયેલા વીજળી, પીવાના પાણી, ખેડૂતોના પ્રશ્નો, રસ્તા, દબાણ સહિતના પ્રશ્નો ઉપર વહીવટીતંત્રને તત્કાલ કાર્યવાહી કરવા મંત્રીશ્રીએ આપી સૂચના. સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક, પ્રૌઢ શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણ રાજ્યકક્ષાના મંત્રીશ્રી તથા પ્રભારી મંત્રીશ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ભુજ કલેક્ટર કચેરી ખાતે વહીવટીતંત્ર સાથે સમીક્ષા બેઠક યોજી હતી. બેઠકમાં ધારાસભ્યોશ્રીના પ્રશ્નો સાંભળવા સાથે વિવિધ વિભાગની કામગીરીની સમીક્ષા પણ કરી હતી. કચ્છમાં ધરતીકંપ સંલગ્ન તમામ વણઉકેલાયા પ્રશ્નોના ઉકેલ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાથી તત્કાલ તમામ જરૂરી વિગતો સાથે લેખિતમાં માહિતગાર કરવા પ્રભારી મંત્રીશ્રીએ અધિકારીશ્રીઓને જણાવ્યું હતું. તેમજ ભૂકંપગ્રસ્તોના તમામ પડતર પ્રશ્નો રાજ્ય સરકાર ઉકેલશે તેવી ખાતરી આપી હતી. આ બેઠકમાં અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ પીવાના પાણી, વોટરશેડના કામ, વાસ્મો અંતર્ગતના કામો, ખેડૂતોને વીજ કનેક્શનમાં મેળવવા પડતી મુશ્કેલી, નખત્રાણા નગરપાલિકાના પ્રશ્નો, યાત્રાધામ વિકાસ તથા દયાપર કોલેજ સંલગ્ન પ્રશ્નો રજૂ કર્યા હતા. જ્યારે ગાંધીધામ ધારાસભ્ય શ્રી માલતીબહેન મહેશ્વરીએ અંડર અને ઓવરબ્રિજની કામગીરી, આયોજન મંડળ સંદર્ભમાં પ્રશ્નો રજૂ કર્યા હતા. અંજાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ ખાસ નિંગાળના ખેડૂતોને જમીન પ્રશ્ન, અંજાર બાયપાસ તથા ટ્રાફિકના વર્ષો જૂના પ્રશ્નોને વહીવટીતંત્રે સંવેદનશીલતા સાથે ઉકેલી દેતા સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે વેટરનરી કોલેજ, કૃષિ કોલેજ, ભુજ મહાનગરપાલિકા બનાવવા, ભુજને રિંગરોડની માલિકી તથા તેને નવા બનાવવા, ભુજ બાયપાસ રોડ સહિતના પ્રશ્નો રજૂ કર્યા હતા. રાપર મત વિસ્તારમાં ડોક્ટરની ઘટ, પીવાના પાણી, ભોજમરી તથા સુવઈ ડેમ યોજના સંદર્ભમાં પ્રશ્નો રજૂ કરાયા. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ વીજળી સમસ્યા, નર્મદા કેનાલના કામ સહિતના પ્રશ્નો મૂક્યા. બેઠકમાં રજૂ કરાયેલા પ્રશ્નો મુદ્દે પ્રભારી મંત્રીશ્રીએ તમામ સંલગ્ન વિભાગના અધિકારીશ્રીઓ પાસેથી જરૂરી વિગતો જાણી તત્કાલ ઉકેલની દિશામાં કામગીરી કરવાની તાકીદ કરી હતી.
પ્રભારી સચિવ શ્રી હર્ષદ પટેલ તથા કલેક્ટર શ્રી અમિત અરોરાએ રજૂ કરાયેલા પ્રશ્નો મુદ્દે સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. બેઠકમાં જિલ્લા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન શ્રી કુંવરબેન મહેશ્વરી, નગરપાલિકા પ્રમુખશ્રીઓ, તમામ તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ અને અગ્રણી જનપ્રતિનિધિઓ તથા પૂર્વ કચ્છ એસપી શ્રી સાગર બાગમાર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી નિકુંજ પરીખ, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, સર્વ પ્રાંત અધિકારીશ્રીઓ અને જિલ્લા વહીવટીતંત્રના તમામ શીર્ષ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.